નમસ્કાર મિત્રો, હું ભૂપેન્દ્રસિંહ રાવલ અને રાહુલજીની રેશનલ સભા રાહુલજી વાચમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે. મિત્રો, ડીસામાં ફરી પાછો સરકારની બેદરકારી વડે નરસંહાર બન્યો. ફરી પાછો એ બનાવ બન્યો. વારંવાર આવા બનાવો ગુજરાતમાં બને છે, વારંવાર. પરંતુ ના સરકાર ચેતે છે, જાગે છે, ના પબ્લિક જાગે છે. એટલે આવા બનાવોને શું કહેવું આપણે? એક બનાવ એકવાર બને એટલે તમે ચેતી જાઓ. થોડા દિવસ નાટક કરે છે, બધા ચેતી ગયા હોય એવું, પણ પછી પાછા હતા એના એ. એટલે આમાં સરકાર નિર્ભર થઈ ગઈ છે, નઠોર થઈ ગઈ છે કે નહીં, એને કંઈક કોઈ અસર નથી થતી માણસોના મોતની, એવું કહી શકાય. હવે તમે જુઓ તો તક્ષશિલામાં બનાવ બનેલો, એ ફાયરને સેફ્ટી ના ધારાધોરણ જળવાયા નહોતા એટલે બન્યો. થોડા દિવસ નાટક કર્યા, બધે ક્લાસીસોમાં ચેક કરવાના, પાછું હતું એનું એ. પછી મોરબીમાં પુલ તૂટી ગયો, એ પણ સાવચેતી રાખવાની જ હતી. એમાં ભલે ફાયરનું નહોતું પણ સેફટી તો રાખવાની જ હતી ને. તો એમાં પણ લગભગ 132, 35 કે 150 કે જે માણસો એમાં મરી ગયા. એના પછી તમે જુઓ તો હરણીના તળાવમાં, એમાં સેફટી તો સાચવવાની હતી. પછી રાજકોટ ગેમ ઝોનનો બનાવ બને, એમાં ફાયર સેફટી બંને હતું, એમાં 28 જણા કોલસો થઈ ગયા. પણ આ સરકારના પેટનું પાણી હાલતું નથી. વિચાર કરો, કેટલી નઠોર ગવર્મેન્ટ છે કે અને ફરી એ અમને અંદાજે જ હોય છે ફરી આવો બનાવ બનશે જ, અને બન્યો. ડીસામાં તમે જુઓ તો દારૂખાનું સંઘરવાની, એટલે ફટાકડા નો સંગ્રહ કરવા ગોડાઉનની પરમિશન આપેલી, એ બી રિન્યુ નથી થઈ એવું કહેવાય છે. બીજું એના કંઈ ધારાધોરણ હોય છે કે તમારે ફટાકડા કે દારૂખાનું ગોડાઉનમાં સંગ્રહ કરવો હોય તો એક ગોડાઉનમાં આટલા કિલો જ રખાય અને પછી એની નજીકમાં બીજું કોઈ ગોડાઉન ના હોવું જોઈએ. કેમ કે એક સળગે તો બીજા સળગે, એટલે એના અમુક નજીકમાં હોવું ના જોઈએ, એની લિમિટ હોય, એનો અંતર હોય, બીજાની લાયસન્સ જ એ રીતે અપાય નહીં. તો તમે જુઓ કે એક જ એરિયામાં એક જ ફેક્ટરીમાં ત્રણ ત્રણ લાયસન્સ લઈને બેઠેલો માણસ હતો.
વિચાર કરો કે આ સરકારી અધિકારીઓ કેટલા નઠોર છે ને, અને શું કહેવાય, હત્યારાઓનું જ શું કહેવાય, ઉપનામ આપવું પડે. એમની માનસિકતા જ એવી થઈ ગઈ કે ભાઈ 3 લાયસન્સ હોય, 3 ગોડાઉનના તો અલગ અલગ હોય, અલગ અલગ સ્થળ હોય અને ત્રણેય ગોડાઉન વચ્ચે અંતર હોવું જોઈએ. આ તો એ 3 લાયસન્સ લઈ લીધા અને એક જ જગ્યાએ એ દારૂખાનું સંઘનો સંગ્રહ કરતો તો એવું નહીં, બનાવતો હતો. હવે બનાવવાનું લાયસન્સ તો હોય જ નહીં. વિચાર કરો તો એ, અને એ લાયસન્સો પાછા રિન્યુ નહોતા થયા. તો આ સરકારી અધિકારીઓએ કરેલો નરસંહાર કહેવાય કે શું કહેવાય? આમાં તો 21 માણસોની લાશો નહીં, પોટલા થઈ ગયા છે. લાશો નહીં, પોટલા બની ગયા, પોટલા. કારણ કે લાશોનું કશું રહ્યું નથી. આવડો મોટો જે 30,000 કિલો દારૂગોળો ભરેલો હતો અને એનો વિસ્ફોટ થયો, આવું કહેવાય, અમે સાંભળ્યું છે સમાચારોમાં. એટલે એ માનવ અંગો દૂર દૂર ખેતરોમાં જઈને ઉછળીને પડ્યા અને પછી એ બધા ભેગા કર્યા, કોનું કયું અંગ હશે શું ખબર પડે. અમુકની તો ઓળખ નથી થઈ તો ડીએનએની લેબમાં ડીએનએ તપાસ કરવા પડ્યા. એક બાળકીનો વિડીયો જોતો તો હું, તો એ બાળકી નાની ખાતી હતી ને એનો ભય, એટલે મામા ફોઈના ભાઈ બહેન હતા, એ છોકરો બી 15 વર્ષનો હતો ને એ બહાર હતો તો વળી કંઈ બચી ગયો હતો. હવે એમના મા બાપ તો મરી જ ગયા, એ બાળકીના મા બાપ તો અંદર મરી જ ગયા, પતી ગયું. વિચાર કરો, આ અધિકારીઓને દયા નથી, રાક્ષસી વૃત્તિના થઈ ગયા છે એવું કહીએ તોય ચાલે કે એમને કોઈ પડી જ નથી. અને આ વર્ષોથી ચાલતું હશે. અને વધારામાં તમે જુઓ તો આ જે ધડાકો થયો એનો માલિક દીપક મોહનાણી એ છે, એ ભાજપનો, ડીસાના ભાજપનો યુવા મોરચાનો પૂર્વ મંત્રી નીકળ્યો. હવે ઠીક છે, હવે નેતા હતો એટલે એને લાયસન્સ આપી દીધા હશે કે ચેક નહીં કરતા. આમાં જવાબદાર કોણ? એ બે બાપ દીકરો તો જવાબદાર ખરા જ. એ સિવાય તમે જુઓ અધિકારીઓ, તો ગામનો સરપંચ બી જવાબદાર કહેવાય કે નહીં? એને ખબર ના હોય કે આ ગોડાઉન છે તો એનું લાયસન્સ છે કે નહીં, એ ચેક કરવાની જવાબદારી હોય કે નહીં?
એને લાયસન્સ બરોબર નહોતું કે રિન્યુ નહોતું થયું તો પછી એ બંધ કરવું પડે ને. તો આમાં તો સરપંચ કો, તલાટી કો, જે પ્રાંત ઓફિસર લાયસન્સ આપતા હોય એ, મામલતદાર, ના મામલતદાર, કલેક્ટર, તો કલેક્ટર શું કરતા હશે ડીસાના? રિપોર્ટ તો એમની જોડે ગયા હશે, એમને ખબર હશે કે આવું દારૂખાનું સંગ્રહ કરવાનું ગોડાઉન છે, તો એમાં બને છે કે નથી બનતું? ખાલી સંગ્રહ કરવાનું ગોડાઉન છે, એમાં બનાવવાનું ચાલુ થઈ ગયું છે, બધી તપાસ ધ્યાન રાખવાનું કે પોલીસ અધિકારીઓ, તમે ત્યાંના પીએસઆઈ થી માંડીને ડીવાયએસપી, ડીએસપી, આઈપીએસ અધિકારી જેવો બધા જ ગુનેગાર છે આમાં. સૌથી મોટા ગુનેગાર તો આ સરકારી અધિકારીઓ જ છે કે જે આ ધ્યાન નથી રાખતા, અને હવે એ લોકો આને પકડીને રિકન્સ્ટ્રક્શન કરે છે. કેવા નાટક કરે! પણ તમે શું ધ્યાન રાખો છો? શરૂમાં તમે શું ધ્યાન રાખો છો? 21 લોકો મરી ગયા. રાજકોટમાં કોલસો થઈ ગયા હતા, 3000 સેલ્સિયસ ગરમી, ત્યાં પણ આવા વિસ્ફોટક જે પેલા ફ્યુઅલ હોય એનો સંગ્રહ કરી રાખ્યો હતો, તો ત્યાં પણ એ લોકો કોલસો થઈ ગયા હતા. અહીં તો કોલસો ઉડી ગયા, ધડાકો થયો એટલે બધા ઉડી ઉડીને દૂર પડ્યા, માથું કઈ પડ્યું હશે, હાથ કઈ પડ્યા હશે. વિચાર તો કરો, અરેરાટી થાય આપણને વાત કરતા, અરેરાટી થાય સાંભળતા, અરેરાટી થાય. સમાચાર જોતા જોવાનો તો મેં તો જોયા જ નથી, પણ સમાચાર વાંચતા અરેરાટી થાય છે, વિડીયોમાં એ સમાચાર સાંભળતા અરેરાટી થાય છે. પણ આ મળદા ઉપર બેસીને ખાનારા અધિકારીઓ અને સરકારી નેતાઓને કોઈ અરેરાટી થતી નથી. એક સીટની રચના કરી, બીજી સીટની રચના કરી, ઉપરા ઉપરી શીટની રચના કરી કે સીટની રચના કરી, સમજ નથી પડતી. સીટની રચના કરીને અધિકારીઓને બચાવી લેવાના એવું જ છે કે શું છે કે પ્રજાને તાત્કાલિક કાંઈક ધારો થઈ ગયો છે, સીટની રચના કરી દો. એટલે મિત્રો, આ સરકારની જ નહીં, આ તો સરકારનો જ હત્યાકાંડ કહેવાય. સરકારે બેદરકારીપૂર્વક આચરેલો હત્યાકાંડ. હવે સપરાધ માનવ હત્યાનું પેલા ઉપર લગાવશે, પણ એ પહેલું તો ઓફિસરો ઉપર જ લગાવવું પડે કે બેદરકાર. અને આ બધા અધિકારીઓ હોય, વહીવટી અધિકારીઓ જે કલેક્ટરને, મામલતદારને એ કક્ષાના અને પોલીસ કક્ષાના અધિકારીઓ બધા જ આમાં તો જવાબદાર, ને પછી બધાથી સૌથી મોટો જવાબદાર તો ધારાસભ્ય પણ કહેવાય, કારણ કે એ જે પ્રજાએ એને ચૂંટીને મોકલ્યો છે એ વિસ્તારના લોકોની સલામતી, સેફટી ની જવાબદારી સાચવવાની જવાબદારી એની છે. એ વહીવટમાં ના હોય આપણે સમજીએ છીએ, પણ એને ધ્યાન રાખવું પડે અને કલેક્ટરને કહી શકાય. આમ તો ધારાસભ્યો કલેક્ટર ઓફિસમાં જઈને ઘણી દાદાગીરી કરતા હોય છે, અધિકારીઓના જોડે ખાસી બધી માથાકૂટો કરતા હોય છે. તો અત્યારે આ વખતે ધારાસભ્યો ક્યાં ગયા હતા ભાઈ, કે આટલો મોટો બનાવ, આટલું બધું ચાલતું હતું, દારૂખાનું સંગ્રહ કરવાને ગોડાઉનના બદલે ફેક્ટરી બનાવવાની ફેક્ટરી ચાલતી હતી, તો આ બધા શું કરતા હતા? એટલે મિત્રો, આ તો સરકારની જ બેદરકારી છે, સરકારી અધિકારીઓની બેદરકારી છે. પછી પેલો તો ગુનેગાર આવે બનાવનારો તો પછી જ ગણાય, કારણ કે આ કરપ્ટ સિસ્ટમમાં એને ખબર છે કે બધા પૈસા આપીશું એટલે આપણું ચાલવાનું જ છે. એટલે મૂળ તો કરપ્શન લઈને આ બધું ચલાવી લેવાવાળા અધિકારીઓ જ આમાં તો મુખ્ય જવાબદાર છે. 21 જણાની લાશો પડી ગઈ અને પેલાને થોડા દિવસમાં લોકોય ભૂલી જશે. અત્યારે તો પકડ્યો છે પણ લોકોય ભૂલી જશે. અને સૌથી મોટી જવાબદાર પ્રજા છે કે જે આ ભૂલી જાય છે, એનોય વારો આવશે. જે ભૂલી જાય છે બોલતા નથી એનોય વારો આવશે. તમે જુઓ, ચૂપ રહેવું અપરાધ છે એવું જ હમણાં કોઈએ કહ્યું, તો આ ચૂપ રહેવું અપરાધ છે એટલે અમે તો બોલીએ છીએ, પણ પ્રજાની એ બહુ મોટી જવાબદારી છે કે આવા ટાઈમે ચૂપ ના રહે ને સરકારને નો કાઠલો ઝાલી શકે ને, કારણ કે લોકશાહીમાં તો પ્રજા મુખ્ય છે ને, આ બધા તો સેવકો છે. પણ પ્રજા આપણી ભૂલી જાય છે કે પોતે આમાં મુખ્ય છે, ભૂલી જાય છે. પ્રજા પોતે સેવક હોય એમ કરતી હોય છે, અને આ જે સેવકો છે એ રાજા બનીને બેસી ગયા છે. એ પ્રજાના મગજમાંથી એ જતું નથી કે તમે સેવક નહીં, તમે રાજા છો. આ સેવકો છે એ તમે એમને રાજા ગણીને બેસી ગયા છો. તો લોકશાહીમાં આ મુખ્ય વસ્તુ ભેદભાવ હોય એ જ પ્રજા જ ભૂલી ગઈ છે.
દબાઈ ગઈ છે પ્રજા. બસ પ્રજાને એને શું કહેવાય, અવળા રસ્તે જ વાળી દેવામાં, ઇમોશનલી અવળા રસ્તે વાળી દીધી છે. જાઓ, 30-30 વર્ષથી એક જ પાર્ટીનું રાજ ચાલે એટલે એ નેતાઓ બેફામ બની જાય અને એમને પ્રજાની કોઈ જ પડી ના હોય. એ આ પ્રજાને સમજ પડતી નથી. એ આ પ્રજાને સમજ પડતી નથી. બસ એને તો મંદિર જોઈએ ને કુંભ જોઈએ ને <laughs> કે જે રોજ કામમાં આવવાના નથી. કઈ સબકા શું કહેવાય, વારો બધાનો આવશે એવું જ છે. જે ચૂપ રહે છે એમના વારા આવવાના જ છે. અને હજુ ફરી આવો બનાવ બનશે. ઉપરા ઉપરી બનાવો બન્યા છે. ઉપરા ઉપરી તક્ષશિલા, મોરબી, બરોડા, હરણીનો, રાજકોટ ગેમ ઝોન, અને પછી પાછો આ હજુ પણ આવો બીજો બનાવ બનશે. એ પાછું આપણે રિપોર્ટિંગ અહીંથી બેઠા બેઠા કરીશું અને બીજા લોકો પાછા ચેનલોવાળા કરતા હશે, પણ પ્રજા નહીં જાગે. પણ ચૂપ રહેવું અપરાધ કહેવાય, એટલે આપણે તો બોલીએ છીએ. આટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.